શ્રી યુદ્ધકાંડ સર્ગ ચુમ્માલીસથી છેતાળીસ. સામાન્ય રીતે જ્યારે ધર્મયુદ્ધો થતા ત્યારે સાયંકાળે યુદ્ધો બંધ થઈ જતા અને સેના આરામ કરતી. બીજા દિવસે પ્રાતઃ સમયે ફરી યુદ્ધ ચાલુ થતું. પણ અહીં તો એક અહીં તો એક પક્ષે ધર્મ છે તો બીજા પક્ષે અધર્મ છે. અધર્મને રાત્રિ પ્રિય છે. રાત્રિના સમયે રાક્ષસોનું બળ વધે છે. આથી સાયંકાળ થવા છતાં યુદ્ધ બંધ થયું નહીં. લંકાનગરીની બહાર યુદ્ધભૂમિ પર વાનરો અને રાક્ષસો લડી રહ્યા છે. સામસામા દ્રઢ વેર બાંધીને લડે છે. કૃષ્ણ પક્ષની ઘોર અંધારી રાત્રિ છે છતાં પણ લડી રહ્યા છે. રાક્ષસો અંધકારનો લાભ લઈને વાનરોને પકડી પકડીને ખાઈ જતા હતા. વાનરો પણ તીક્ષ્ણ દાઢો વડે રથના અશ્વો તથા સારથીને ચીરી નાખતા હતા. વાદ્યોનો તુમુલ નાદ થઈ રહ્યો હતો. રુધિરની રુધિરથી રગદોળાયેલી રજ હવે ઉડતી ન હતી. અશ્વોના હણહણાટ અને હાથીઓના ચિત્કારો સંભળાતા હતા. રાક્ષસો અને વાનરોના હણાયેલા દેહો આડાઅવળા પડ્યા હતા. આ રાત્રિ અનેક રાક્ષસો અને વાનરોનો વિનાશ કરીને સમસમ ગાજી રહી હતી. હવે રાક્ષસોએ રામ તરફ એક સામટો ધસારો કર્યો. તેમનો મોટો કોલાહલ સાંભળીને રામે અગ્રશિખ નામના છ બાણો છોડ્યા. આથી શુક્ર, સારણ જેવા અનેક મહારથી રાક્ષસો ઘવાયા. આથી જીવ લઈને નાસી ગયા. પછી રામે અસંખ્ય બાણો છોડી ચારે દિશા ઝળહળતી કરી મૂકી. પછી તે રાક્ષસો આવી રહ્યા હતા તેમને પતંગિયાની માફક બાળી મૂક્યા. હવે મહાપરાક્રમી અંગદ આગળ આવ્યો. તેણે ઇન્દ્રજીતના સારથી અને ઘોડાનો નાશ કર્યો. આથી ઇન્દ્રજીત રથમાંથી અદૃશ્ય થઈ ગયો. પ્રસન્ન થયેલા રામ લક્ષ્મણે અંગદની પ્રશંસા કરી. વિભીષણ અને સુગ્રીવ પણ ઇન્દ્રજીતનો પરાજય અને પલાયન થતા જોઈને પ્રસન્ન થયા. ઇન્દ્રજીતે હવે અંતરિક્ષમાં અદૃશ્ય રહીને વાનર સેના પર બાણો વરસાવવા માંડ્યા. તેણે ભયંકર નાગપાશ બાણ મૂક્યું અને રામ લક્ષ્મણ બેઉને બાંધી દીધા. કપટથી યુદ્ધ કરનાર માયાવી ઇન્દ્રજીતે નાગપાશ વડે રામ લક્ષ્મણને બાંધ્યા. આથી વાનર સેના અતિ દુઃખી થઈ. ઇન્દ્રજીત અદૃશ્ય થઈ ગયો. આથી રામે પોતાના દસ યુથપતિઓને આજ્ઞા કરી. આથી હનુમાન, નળ, નીલ વગેરે વાનરો મોટા મોટા વૃક્ષો ઉપાડીને આકાશમાં ઉડ્યા અને ઇન્દ્રજીતને શોધવા શોધવા લાગ્યા. અદૃશ્ય રહી ઇન્દ્રજીતે તે વાનરો વાનરો પર બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરી તેમની ગતિ રોકી દીધી. આથી ઇન્દ્રજીત છુપાયેલો રહ્યો. તેણે છુપાઈને રામ લક્ષ્મણ પર બાણોની વર્ષા કરી મૂકી. તેમના અંગોમાં બધા બાણો ચોંટી ગયા. આથી રુધિરની ધારા વહેવા માંડી. ત્યારે છુપાયેલો ઇન્દ્રજીત બોલ્યો, હે રામ, જ્યારે હું અદૃશ્ય રહીને લડું છું ત્યારે મને કોઈ હરાવી શકતું નથી. હવે હું તમને બાંધી લઉં છું અને તમને તરત જ યમપુરીનો માર્ગ બતાવું છું.
તેણે બંને ભાઈઓ ઉપર બાણોની વર્ષા કરી અને નાગપાશ વડે બંને ભાઈઓને એવા સજ્જડ બાંધ્યા કે જરા પણ હરીફરી શકે નહીં અને બંને ભાઈ કંપતા કંપતા ધરતી ઉપર ઢળી પડ્યા. ઇન્દ્રજીતે તેમના પર અવનવી શક્તિવાળા બાણો મારીને અંગે અંગ વીંધી નાખ્યું. આથી રામ પોતાનું ધનુષ્ય બાણ પડતું મેલીને ભૂમિ ઉપર શયન કરી ગયા. રામને સૂતા જોઈ લક્ષ્મણને કોઈ આશા રહી નહીં. આથી હનુમાન સહિત સૌ વાનરો રોકડ અને શોક કરવા લાગ્યા. રામ અને લક્ષ્મણ નાગપાશ વડે બંધાઈને પડ્યા હતા. તેમના શ્વાસો મંદ ચાલી રહ્યા હતા. આથી વાનરો અતિ દુઃખી થયા. ત્યાં જ ઇન્દ્રજીત રામ અને લક્ષ્મણને મૃત થયેલા માનીને ફરી પ્રગટ થયો અને રાક્ષસોને કહેવા લાગ્યો કે હે રાક્ષસો, ખર અને દૂષણ જેવાને હણનાર રામ લક્ષ્મણને મેં નાગપાશથી એવા બાંધી દીધા છે કે કોઈનાથી છૂટી શકે તેમ નથી. જે રામ લક્ષ્મણને જીતવાની ચિંતાથી મારા પિતાને ઊંઘ નથી આવતી તે સમગ્ર દુઃખના કારણરૂપ બંને ભાઈઓને મેં સુવાડી દીધા છે. આમ કહીને રામ કરતા બેઠેલા વાનરો ઉપર બાણો છોડવા માંડ્યા. તેનાથી હનુમાન, અંગદ, નીલ, જાંબવાન જેવા અનેક યુથપતિઓ ઘાયલ થયા. આથી રાક્ષસો ભાગવા લાગ્યા અને બરાડવા લાગ્યા કે રામ મરાયો, રામ મરાયો. આથી ઇન્દ્રજીત સર્વ સેનાને લઈને પોતાના પિતાના મહેલે ગયો અને ગર્વથી બોલ્યો, આજે હું રામ લક્ષ્મણને યમસદન પહોંચાડીને આવ્યો છું. આથી રાવણ તેને ભેટી પડ્યો અને અભિનંદન આપ્યા. આ બાજુ રામની છાવણીમાં રોકડ થવા લાગી. આથી વિભીષણે સર્વને આશ્વાસન આપ્યું કે રામ મરાયા નથી પણ મૂર્છિત પામ્યા છે. તેઓ થોડીવારમાં જ ભાનમાં આવી જશે. તમે સૌ સાવધાન રહીને જાગતા જ રહેજો. અત્યારે ગભરાવવાનો સમય નથી. ગભરાઈ જવાથી કાર્યો બગડે છે અને અતિશય સ્નેહ રાખવાથી મરણનો ભય ઊભો થાય છે. માટે સર્વ સૈન્યનું હિત થાય એવું તમે વિચારો. હે વાનરરાજ, આ બંને ભાઈના મુખ પરથી તેજ ઘટ્યું નથી. આથી વાનરોનો સંશય દૂર કર, તેમને હિંમત આપ. આમ કરીને સુગ્રીવને ઊભો કર્યો અને વાનર સેનાને આશ્વાસન આપવાને ગયો.